નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 1, વિષય સામાન્ય જ્ઞાન, એમાં પાઠ 19, ચિત્ર સમૂહ માટે એક શબ્દ, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો, તેના માટે આપણે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ બધી વસ્તુ સાથે રાખીને બેસીએ. ચલો, હવે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી ખોલીએ. એમાં પાઠ 19, ચિત્ર સમૂહ માટે એક શબ્દ. એમાં લખેલું છે, નીચે આપેલા દરેક ચિત્ર સમૂહ માટેનો એક શબ્દ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો કૌંસમાં આપેલું છે પોશાક, શાકભાજી, આકાર, પ્રાણી, ફૂલ, ફળ, વાહન, પંખી અને અંક. તો આપણને અહીંયા ચિત્ર આપેલા છે, ત્યાં આપણે જોવાનું કે ચિત્રમાં શેનું ચિત્ર છે. ધારો કે ફૂલનું ચિત્ર હોય તો આપણે ત્યાં શું લખીશું? તો કે ફૂલ લખીશું. વાહનનું ચિત્ર હોય તો આપણે ત્યાં વાહન લખીશું. તો ચલો, પેલું એમાં જોઈએ શેનું ચિત્ર છે. તો પેલી લાઈનમાં આપણને ફૂલના ચિત્ર દેખાય છે, તો ત્યાં આપણે શું લખીશું? તો કે ફૂલ લખીશું. તો ચલો, બધાય ફૂલ લખો. એના પછી શેનું ચિત્ર દેખાય છે? તો કે તરબૂચ, અનાનસ, કેરી, સફરજન. તો એ શેના ચિત્ર થયા? તો કે એ ફળના ચિત્ર થયા. તો ત્યાં આપણે ફળ લખીશું. એના પછી શેના ચિત્ર દેખાય છે? તો કે ફુલાવર, દૂધી, ટમેટા, ભીંડો. તો એ શેના ચિત્ર થયા? તો કે એ શાકભાજી થયું. તો ત્યાં આપણે લખીશું શાકભાજી. એના પછી શેના ચિત્ર દેખાય છે? તો આપણને કૂતરો, બકરી, ગધેડો અને ઘોડો એના ચિત્ર આપેલા છે. તો એ શેના ચિત્ર થયા? તો કે એ આપણને પ્રાણીના ચિત્ર થયા. તો આપણે ત્યાં પ્રાણી લખીશું. હવે એના પછી આપણને કુકડો, કબૂતર, પોપટ અને મોર. તો એ શેના ચિત્ર થયા? તો કે એ પંખીના ચિત્ર થયા, એટલે ત્યાં આપણે પંખી લખીશું. એના પછીનું છઠ્ઠું, તેમાં 1, 2, 3 અને 4 એમ અંક લખેલા છે. તો એ શેના ચિત્ર થયા? તો કે અંકના, એટલે ત્યાં લખીશું અંક. એના પછી ગોળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ. તો એ શેના ચિત્ર થયા? તો કે એ આકારના ચિત્ર થયા, એટલે ત્યાં આપણે આકાર લખીશું. એના પછી આઠમું, તેમાં સાયકલ, મોટર, હેલિકોપ્ટર અને હોન્ડા તેનું ચિત્ર આપેલા છે. તો તે બધા કેના ચિત્ર થયા? તો કે વાહનના થયા, એટલે તેમાં લખીશું વાહન. એના પછી સ્કર્ટ, ટી શર્ટ, ફ્રોક અને શર્ટ. તો એ શેના ચિત્ર થયા? તો કે એ પોશાકના થયા, એટલે ત્યાં લખીશું પોશાક.
હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 20 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.